ટ્રસ્ટ આજ રોજ તારીખ 29/11/24 શુક્રવારે આજના રોજે પ્રજાપતિ સમાજ અને પ્રજાપતિ વિકાસ ટ્રસ્ટની નવી કારોબારી રચવામાં આવી કરવામાં જે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં જૂના હોદ્દેદારોના રાજીનામું સર્વો મંજૂર રાખવામાં આવેલ છે. આ તમામ નિર્ણયો સર્વાનુમતે મત લેવામાં આવે છે, જેની નોંધ લઈ સર્વ ભાઈઓ સમાજના આગેવાનો સહીઓ લેવામાં આવે છે. અને તથા નવી કમિટી જે રચવામાં આવી એમાં લગભગ તમામ જૂના સભ્યોને રાખી અને ફરી નવી નવી નિમણૂક કરવામાં આવી છે.
કયા કયો બેઠા એમ બે?
ભાઈ, હવે
હા, બરોબર જ છે રામભાઈ. આ તમે ખોટા થાકી જાવ, થાકો નહીં.
હા, હવે ઘરમાં આવી જાય, કાલ તો દોડ. એટલે હવે બાકી કોઈ રહી ગયો હોય તો કરી નાખો. હવે આ એમને મૂઠવાનું છે કે
આમાં અત્યારે જે
છૂટું છે કે?
નહીં, હમણાં અહીંયા પૈસા અમારા કને જમા છે એ રામજીભાઈ તમને આપી દઈ.
કયા?
ચશ્મા.
એ કાલ તો બેંક બંધ છે ને.
એક કામ કરો મોહન.
પરમદી સવારે 11 વાગે દુકાન.
પરમદી રવિવાર છે.
સોમવાર.
સોમવારે.
બે દી પછી.
અલગ અલગ એમાં શું છે, અલગ અલગ પૈસા ભરી અને ખાતામાં દોઢ દોઢ લાખ રૂપિયા રાખવાના, દોઢ દોઢ લાખ, કાંઈ વાંધો નહીં, દોઢ દોઢ લાખ.
ભરી અને થોડા થોડા 50,000.
હવે ટ્રસ્ટમાં કાંઈ વાંધો નહીં આવે એમ કે આ
ટ્રસ્ટમાં વાંધો શું આવે? ટ્રસ્ટમાં તો ભાઈ આ ફંડ ના આવેલા.
તો ચેક ખપે પછી કેસમાં ઘણી મોટી.
ના ના, કેસ હાલે ને ટ્રસ્ટમાં, એ તો બધે દીધા હોય ભાઈ, આ સમાજના ફંડ ના.
દોઢ દોઢ લાખ
તમારા નામથી ચેક દઈ દો, કઈ વાંધો નહીં. પણ એ તમે દાન કરેલ છે, તમારા નામથી બોલ છે ટ્રસ્ટમાં.
સ્લીપ ભાઈ તો બે સ્લીપ.
હવે સ્લીપ રોકડા બતાવશો તો ચાલશે. ના તો કેવી વાત કરે? ચેક હામું સારું રહેશે.
ચેક સારું ને.
ચેક ના હારું ના આ તો ભલે દીધા તમારા નામથી કે તમે ટ્રસ્ટને દાન કરેલ છે, તમારા વાઈટ થઈ ગયો.
આ એના આ લુકેલું પૂરું કરો ને.
દાન કરે છે, શું કરે? ચેક તો દે.
એટલે કાંઈક કરો ને. આ પ્રભુ કે કે આ કાંઈક લ્યો.
4 લાખ છે, 4 જણા થઈ જાઓ, એક જણ 1 લાખ મારો નાખી દીધી. ત્રણ જણા નામ દીધે, ત્રણ જણા લાખ.
કાગળ પાછળ કાગળ.
એટલે પણ
આ બધું
અરે રમેશ, આ હવે કાંઈ છે નહીં ને.
હવે તો કાંઈ મીઠું મોઢું કરાવે પ્રમુખ સાહેબ.
આ તો મને તો અંદર હે?
પડે અમારી ઘરે.
હાલે હાલે.
તો હાલે જ ને.
કાજુ.
લેવા તો આયા, ઘરે તમારી ઘરે તો લેવા જરા.
અમારે ઘરે કાજુ કરિયાનો
એ દિનેશ, લાલો ઉભો બારે.
લાલા.
તમારે ઘરે કાંઈ નહીં નાખી હોય, તમે પ્રમુખ છો. આ બીજું મંગાવો તો બીજું મંગાવો, તમે મેમ જજમાન છો.
અમારે ઘરેથી પ્રસાદી લઈ આવો.
એ પણ આવું.
હા, કાજુ કરિયાના આકાર.
એ ભાઈ અમે સમજી જાય રે બે. અમે એ ખોટું ન હોય.
કોના ઘરે ગઈ?
ના, એ બોલ.
આ શું કે?
હા, બોલ, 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 બોલી ગયો તને. બોલ, બોલ, હવે હટતા નહીં તમે. ના, હરિબાપુ નહીં હતી અમારે.
તો પણ કે ને શું?
કઈ રીતે જ નહીં.
મારી માસીની વાત.
એટલે પગારના હરિકાકા જ નથી હતી. હા.
શેમાં નથી અત્યારે?
લેવા.